આપણે છે રજા, મજા. મળીએ. મને ફોન કરીને કહો. ડીજીઆઈનું માઇક. એટલે ચપ્પુ રહી ગયું. શાક બાક સમારીને તૈયાર.
કાળિયા, સાચું બોલજો હો.
એને ખબર નહીં, ભાખરી શાક બનાવી દીધું છે એણે. ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા બ્લોગમાં. આજે છે શનિવાર, આપણે છે રજા, આના છે ચાલુ અને જવાનું છે ક્લિનિક. આપણે છે રજા, મજા. હેડ, હવે મોડું થાય છે, હેડ ફટાફટ. કરવું પડે. ઓય, આપણે આવીએ ફટાફટ, ભૂમિને મૂકીને પાછા આવીએ. બાય, જય સોમનાથ.
બાય, જય સોમનાથ.
મળીએ. મને ફોન કરીને કહો કેટલું બાકી છે.
ઓકે.
હો ને, બરાબર નીકળતા ફાવે એ રીતે પછી. બાય. ઓડિયો ક્વોલિટી થોડી બેટર કરવા માટે, સારી કરવા માટે ડીજીઆઈનું માઇક. તમને ખબર પડી જ ગઈ હશે કે કેટલો ફરક પડે છે ઓડિયોમાં પ્લસ માઇનસનો. તો બેટર ક્વોલિટી ના સરસ સંભળાય છે ને હવે. તો આજ યુઝ કરીશું આપણે. દાળ ભાત બનાવીને ગઈ છે, તૈયાર કરીને ગઈ છે, તો આપણે શાક સમારવાનું છે એઝ યુઝ્યુઅલ. શાક શું પડ્યું છે? ગુવાર. ગુવાર સમાર દઈએ. ગુવાર બટેકાનું શાક કરવાની છે આજે. અરે હા, શું થયું? એમને એમ ફખડવાના વાસણ. એટલે ચપ્પુ રહી ગયું. હોમ મિનિસ્ટ્રીમાંથી જે કામ આવ્યું છે એ તો કરવું પડશે. શાક બાક સમારીને તૈયાર. હવે આપણે ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. તો ભૂમિને લઈ આવીએ ક્લિનિકથી. શું પ્લાનિંગ છે? નાની ખાવા શું પ્લાનિંગ છે? હવે આવી ગયા છો તે?
ઘેર.
ચમ ઘેર? બહાર નહીં જવું? વીકેન્ડ છે તે.
વીકેન્ડ મારે થોડી જ.
કે આજુબાજુ તો જઈએ કે તડકો બડકો હારો છે, કેટલા દાડા ભાઈ તડકો આવ્યો છે. એક જઈએ ને આજુબાજુ.
લેડો, ગાડી દોડાઈએ પેલા.
ગાડી ધોડાઈ દઈએ.
હમ.
ચાલો.
ખૂંખાર તો છું તું.
ખૂંખાર? કેવી ખૂંખાર એટલે?
ખૂંખાર, ખૂંખાર.
એવી નહીં.
સારું બનાવે.
Thank you, thank you. હું કે મમ્મી, હું કહે છે તને?
કાય મમ્મી?
હું કહેતી હતી?
કાય મમ્મી?
કલ્પનું બોલ.
કાળિયા, સાચું બોલજો હો. ખાખરા મોકલાવું? તું કહેતો હોય તો જ મોકલાવું. અથાણું, છુંદો? નાના મમ્મી, મારે તો કઈ નહીં જોઈતું. હા, તા કોને ખાલી કર્યું અથાણું?
ક્લાસિક છે, ચોકર જેવું. વાહ, એરો ક્લાસિક ચોકર જેવું લાગે પહેરીને ફરો તો. સારો છે. શું લખ્યું છે અંદર?
I love you cherry much.
તો હું વોક કરતા કરતા એક વેન્સ કરીને એક કંપની છે, શું આમાં આવ્યો તો મને એક શૂઝ ગમ્યા છે. બહુ જ લાઇટ વેટ છે અને બહુ જ સારા છે. આ વાળા મેં ટ્રાય કરવા મંગાયા છે. જોઈએ, જો સારા લાગશે તો લઈશું. કઈ શૂઝ તો આપણને ગમ્યા નહીં, લીધા નહીં, બહુ ફિટ પડતા હતા. કન્ફ્યુઝ ના થઈ, શું કરવું છે?
કન્ફ્યુઝ જ છું. I am confuse soul.
ભૂમિના દાલ મખની ખાવી છે 2 દિવસથી, પણ ખવાતી નહીં. તો મેં આજે એક ફેવરેટ રેસ્ટોરન્ટ છે અહીંયા નજીકમાં, ત્યાંથી ઓર્ડર કરી છે. આવી ગઈ છે, હું લેવા જાઉં છું. એને ખબર નહીં ભાખરી શાક બનાવી દીધું છે એણે. હા, પણ દાલ મખની 2 દિવસથી દાલ મખની દાલ મખની કરે છે, એમ મંગાવી છે એની ફેવરેટ. શું લાવ્યો છે બોલ તાર માટે?
Ice cream.
સાચું બોલ.
Ice cream.
દાલ મખની.
ક્યાંથી આવી?
ઓકે ગાઈઝ, તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. અહીંયા સુધી તમે જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. જોતા રહેજો, શેર કરતા રહેજો. ત્યાં સુધી હસતા રહો, મજા કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તમારા મિત્ર વર્તુળને મોકલો, બતાવો બધાને. ટ્રાય કરી રહ્યા છીએ આપણે, જરૂર સફળતા મળશે ધીરે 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 ધીરે. ઓકે, ચલો, કાલે મળીએ આપણે. બાય, જય શ્રી કૃષ્ણ.